સોળસોમાં જે આવ્યા ને, સોળસોમાં ઓલા ઈસ્ટ ઇન્ડિયા કંપની, આ યુવાનો બેઠા, ઓલા ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી ને એ કયા હતા? ધોરા અંગ્રેજ. અને એ ધોરા અંગ્રેજોએ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી આપણી ઉપર અઢીસો વર્ષ રાજ કર્યું. કેટલા? અઢીસો વર્ષ. એમાં એક નીતિ લાવ્યા, ભાગલા પાડો ને રાજ કરો. બંગાળના ભાગલા પાડ્યા ને અઢારસો પાંચમાં, આ યુવાનોને ખબર છે. તો આપણા જો બંગાળના ભાગલા પાડી શકતા હોય, આપણા રાષ્ટ્રના ભાગલા પાડી શકતા હોય, તો અત્યારે એ લોકો આપણે મોબાઈલમાં ઓલું નથી કહેતા લેટેસ્ટ વર્ઝન, એમાં ભારતીય જનતા પાર્ટી એનું લેટેસ્ટ વર્ઝન છે, અપગ્રેડ વર્ઝન છે. આ અપગ્રેડ વર્ઝનમાં ત્રણ નવી એ ટેકનિક લાવ્યા છે કે ભાગલા પાડો ને રાજ કરો તો ઠીક, પણ ભરમાવો, ભટકાવો અને ભડકાવો, આ નીતિ લાવ્યા છે.
હવે ધીમે ધીમે ખોલતો.
આ નીતિથી આપણે આવનાર પાંચ દિવસ સંભાળીને ચાલવાનું જ. તમારા સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ ગમે એવા મેસેજ મોકલે, ભડકવાનું નથી, ભટકવાનું નથી અને ભડકવા ભડકાવવાના તો બિલકુલ નથી, ભરમાવાનું તો આવતું જ નથી, બરોબર ને?
આ શું થયું? ઈટ માર્યો ગરમ. હવે બંધ જ રાખો. પેલા પાણી નાખી આવું થોડું. ડબોળી દઉં.
કારણ કે હમણાં બધું બહુ ચાલશે. આ પાંચ દિવસ એ આપણે બધા સાવચેત રહેવાનું જ, સજાગ રહેવાનું જ. આપણે ક્ષત્રિય સમાજે આ બૂથ જે છે એનું રક્ષણ કરવાનું જ, કારણ કે ક્ષત્રિયનો ધર્મ શું? રક્ષયતિ ઇતિ ક્ષત્રિય, રક્ષયતિ ઇતિ ક્ષત્રિય. તો આપણા સ્વાભિમાનનું પણ રક્ષણ કરવાનું જ, આપણા સ્વમાનનું પણ રક્ષણ કરવાનું જ. જે લોકોએ આ વાણી વિલાસ કર્યો છે એને જડબાતોડ જવાબ પણ આપવાનો છે. અને આપણે આ પાટણથી જે પાટણના રૂપાલા છે એના સુપડા સાફ કરી નાખવાના છે.